જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું એક નવા વિડીયોમાં અને આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં દિલથી સ્વાગત છે. અને આજે આપણે ટીમલી કિંગ અનસિંગ કતીજાનું અવસાન કેમ થયું તેના વિશે જાણવાના છીએ અને તેને પાછળનું શું કારણ હતું એ બધું જ આજના વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને સ્કીપ ના કરતા અને છેક અંત સુધી જોજો. તો દોસ્તો, એક ભાઈએ વિડીયો મૂકેલો હતો કે ટીમલી સ્ટાર અનસિંગ કતીજાને ઘરનો પ્રોબ્લેમ હતો અને અનસિંગ કતીજાએ ફાંસો ખાઈ લીધો એમ, પરંતુ એ વાત બિલકુલ ખોટી છે. આવું કંઈ છે નહીં. તેમના ઘરના દરેક સભ્યો બહુ સારા માણસ છે, તેઓ આવું ક્યારે કરે નહીં. અને કાલે બપોરે એક ભાઈએ વિડીયો મૂકેલો કે આપણે જે સિમેન્ટનું મશીન આવે, મિક્સચર મશીન, તે પડવાથી અનસિંગ કતીજાને વાગ્યું હતું અને તેનું અવસાન થયું એમ, પરંતુ એ વાત પણ બિલકુલ ખોટી છે. તો દોસ્તો, આવી ખોટી ખોટી અફવા ના ફેલાવો અને કોઈકનું નામ બદનામ ના કરો. આપણે આજે હકીકત બતાવવાના છીએ તમને આ વિડીયોમાં. તો દોસ્તો, સાચી હકીકત એ છે કે અનસિંગભાઈ કતીજાનું અવસાન સાપ કરડવાથી થયું છે અને આ જ હકીકત છે. તો પ્લીઝ યાર, હવે આવી ખોટી ખોટી અફવા ના ફેલાવતા. અને આપણે દાહોદના જે છે ટીમલી કિંગ અર્જુનભાઈ આર મેડા, તેઓનો એક વિડીયો બહુ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે કે જે ટીમલી સ્ટાર અનસિંગ કતીજાના અંતિમ યાત્રામાં ગયા હતા અર્જુનભાઈ, તેનો વિડીયો. અને ટીમલી સ્ટાર ansing katija બહુ સારા એવા સિંગર હતા અને તેઓ અર્જુનભાઈ, વિકી ભુરિયા અને રાહુલ ભુરિયા તેઓની સાથે પણ તેઓ પ્રોગ્રામમાં જતા હતા અને તેમના ચાહકોને ખૂબ મોજ કરાવતા. તો દોસ્તો, આજનો વિડીયો આટલા સુધી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હજુ સુધી આપણા બધાને આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરો.